મિત્રો, ભૂતિયો વેલા બાપાના ખોળામાં છે અને પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યો છે અને કહે છે કે વેલા બાપા, હવે મારો સમય પૂરો થઈ ગયો, તમે તમારું ધ્યાન રાખજો, હવે હું આ ગામમાંથી વિદાય લઉં છું. અને આમ પછી તો આકાશમાંથી સોનાનું વિમાન આવે છે નીચે અને એમાંથી યમરાજના દૂતો નીચે ઉતરે છે અને ભૂતિયાની આત્માને લઈ અને ચાલતા થઈ જાય છે. નમસ્કાર મિત્રો, આજે આ કપટી રાજાએ ભૂતિયાના ગામમાં જઈ અને ભૂતિયાને કહ્યું કે ભૂતિયા, તું મારો સેનાપતિ બની જા. પરંતુ ભૂતિયો એ વાતની ચોખ્ખી ના પાડે છે. તેથી રાજા ભૂતિયાને ધમકી આપતા કહે છે કે ભૂતિયા, 5 જ દિવસમાં હું તને મોતને ઘાટ ઉતારી દઈશ અને હવે તને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. ત્યારે ભૂતિયો કહે છે કે હે રાજન, તારામાં જેટલી હિંમત હોય એટલી તું આજમાવી લે, પરંતુ હું ભૂતિયો છું અને જો તને મોતને ઘાટ ના ઉતારી દઉં તો મારું નામ પણ ભૂતિયો નહીં. અને ત્યારે આ રોષે ભરાયેલો રાજા ગામના મુખીને અને વેલા બાપાને પણ કહે છે કે હે વેલા બાપા, હવે 5 દિવસ પછી તમારા ઘરે ભૂતિયાના નામના મોતના મરસિયા ગવાશે. આમ કહી અને રાજા તો એ ગામમાંથી ચાલ્યો જાય છે. અને આમ કરતાં કરતાં સાંજ પડી ત્યારે વેલા બાપા માતા મેલડીના મંદિરે દીવા કરી અને બેઠા બેઠા રડી રહ્યા છે. ત્યારે એમના રડવાનો અવાજ સાંભળી અને જમનાબાઈ એમની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે હે સ્વામી, તમે કેમ રડો છો? અને આવી ખુખાર માતા મેલડી જેના ઘરે બેઠી હોય અને જેમની પીઠ પાછળ ભૂતિયા જેવો ભૂતિયો હોય તો પછી એવા બાપને રડવાની શી જરૂર પડી? અને ત્યારે વેલા બાપા પોતાની આંખના આંસુડા લૂછી અને જમનાબાઈને કહે છે કે હે જમનાબાઈ, પેલા કપટી રાજાએ એમ કહ્યું છે કે 5 દિવસમાં તેઓ ભૂતિયાને મારી નાખશે અને તમને બધાને તો ખબર છે કે ભૂતિયાના દિવસો હવે પૂરા થવા આવ્યા છે, તો એ કપટી રાજાના હાથે આપણા દીકરા ભૂતિયાનું મોત તો નહીં લખ્યું હોય ને? અને આમ કહી અને વેલા બાપા રડવા લાગ્યા. ત્યારે વેલા બાપાને આશ્વાસન આપતા જમનાબાઈ કહે છે કે હે સ્વામી, તમે આમ ભાંગી પડશો નહીં અને ભૂતિયાને કોઈની તાકાત નથી કે એને મારી શકે, અને ભૂતિયો આપણો બહાદુર દીકરો છે અને એ તો એક બાબરો ભૂત છે અને તેનું આવો સાધારણ રાજા કાંઈ ના બગાડી શકે. ત્યારે વેલા બાપા ઘણી કોશિશ કરે છે પણ તેમના આંસુડા રોકાતા નથી અને થોડી જ વારમાં ત્યાં જીવણ અને મુખી આવે છે અને તેમણે પણ વેલા બાપાની આવી હાલત જોઈ અને કહે છે કે વેલા બાપા, તમે કેમ રડો છો? ત્યારે વેલા બાપા મુખીને પણ કહે છે કે મુખી બાપા, મારા ભૂતિયાના દિવસો પૂરા થવા આવ્યા છે, તો મને એમ લાગે છે કે પેલા કપટી રાજાના હાથે મારા ભૂતિયાનું મોત થશે. ત્યારે જીવણ અને મુખી બાપા પણ વેલા બાપાને કહે છે કે વેલા બાપા, તમે આવું અશુભ ના બોલો અને ભૂતિયાને કાંઈ નહીં થાય અને માતા મેલડી ઉપર વિશ્વાસ રાખો, તેઓ ભૂતિયાને કાંઈ નહીં થવા દે.
અને આમ થોડીવાર પછી મુખી અને જીવણ તો પાછા પોતાના ઘરે ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં એ દિવસ પૂરો થઈ ગયો અને બીજા દિવસની વહેલી સવાર છે ત્યારે ભૂતિયો વેલા બાપાને કહે છે કે હે વેલા બાપા, હું ગામમાં આંટો મારવા જાઉં છું. આમ કહી અને ભૂતિયો ગામમાં પહોંચે છે ત્યારે આ બાજુ વેલા બાપા ભૂતિયાને ચાલતો જતો જોઈ અને કહે છે કે તારા ચાલ્યા જવાથી આ ઘર કેવી રીતે ચાલશે અને આ ગામ કેવી રીતે ચાલશે? અરે ગામ તો દૂર, પણ આ તારા દાદા તારા વગર કેવી રીતે જીવશે? આમ કહી અને વેલા બાપા પાછા રડવા લાગ્યા. ત્યારે જમનાબાઈ આવીને કહે છે કે હે સ્વામી, આમ રડવાથી કંઈ થવાનું નથી અને તમે જાઓ ખેતરમાં અને ખેતરમાં જે પાક વાવેલો છે ને તેની રક્ષા કરો, કારણ કે આપણા ખેતરમાં પશુ પક્ષીઓનો ત્રાસ વધી ગયો છે, માટે ત્યાં જઈ અને ખેતરનો પહેરો ભરો. ત્યારે વેલા બાપા હાથમાં ખાટલી લઈ અને ચાલતા ચાલતા ખેતર તરફ જાય છે અને ખેતરમાં જઈ અને એક સરસ મજાના ઝાડના નીચે તેઓ આરામથી બેઠા છે અને પોતે મનમાં વિચાર કરે છે કે હું ભૂતિયા વગર કેવી રીતે જીવીશ. અને આમ કરતાં કરતાં બીજા દિવસની વહેલી સવારે ભૂતિયો ઘરેથી નીકળ્યો અને નીકળી અને ગામ તરફ જતો હોય છે. અને એવા જ સમયે પેલા રાજાના 10-15 સિપાહીઓ હથિયાર સાથે આવે છે અને રાજા પણ આવે છે. અને પછી તો આ બધા જ સિપાહીઓ એકી સાથે ભૂતિયાને ઘેરી લે છે અને ભૂતિયાને ઘેરી લીધા પછી જીવણ અને મુખી બાપા આ ભૂતિયાને બચાવવાની કોશિશ કરવા જાય છે, પરંતુ એક એક સિપાહી આ જીવણને અને મુખી બાપાને પકડી રાખે છે અને પછી બીજા વધેલા સિપાહીઓ એકી સાથે ભૂતિયા ઉપર પ્રહાર કરવા જાય છે. અને જેવો ભૂતિયો આ બધાને મારવા જાય ને ત્યાં સુધીમાં તો આ ઘોડા ઉપર રહેલા રાજાએ પોતાના હાથેથી બાણ ચલાવ્યું અને એ બાણ જઈ અને સીધું ભૂતિયાની છાતીમાં વાગ્યું અને બાણ વાગતાની સાથે જ ભૂતિયો ધડામ કરતો નીચે પડી ગયો. અને નીચે પડ્યા પછી ભૂતિયો જ્યારે ઊભો થવા ગયો ને ત્યાં તો બધા જ સિપાહીઓએ એકી સાથે ભૂતિયા ઉપર ઘા કર્યા અને ત્યાં ભૂતિયો લોહી લુહાણ થઈ ગયો. અને પછી તો ડગમગાતા દેહે તે ધીમે ધીમે ઊભો થાય છે અને ઊભો થઈ અને જેવો આ રાજાની સામું જોવા ગયો ને ત્યાં તો આ કપટી રાજાએ બીજા ઘણા બધા તીર ચલાવ્યા અને પછી તો એક પછી એક તીર ભૂતિયાની છાતીને વીંધતા ગયા અને આમ ભૂતિયાની હાલત ખરાબ થઈ ગઈ અને તે હવે કોઈને મારી પણ શકતો નથી. અને આમ કરતાં કરતાં તે જમીન ઉપર ઢળી પડે છે. અને આમ આટલી ઘટના થતાની સાથે તો રાજા અને તેના સિપાહીઓને લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે.
ત્યારે આ બાજુ મુખી અને જીવણ ભૂતિયાને બેઠો કરે છે અને ખોળામાં ભૂતિયાનું માથું લઈ અને કહે છે કે ભૂતિયા, આ બધું શું થઈ ગયું? અરે રે ભૂતિયા, આટલા બધા ઘા વાગ્યા પછી હવે તને અમે કેવી રીતે બચાવી શકીશું? ત્યારે ભૂતિયો કહે છે કે હે મુખી બાપા, હવે મારા દિવસો પૂરા થઈ ગયા છે અને મારું મોત થઈ જાય અને હું આ ધરતી ઉપરથી વિદાય લઈ લઉં ને એ પહેલાં તમે મારું એક કામ કરો અને તમે ઝટપટ જઈ અને મારા વેલા દાદાને મારી પાસે બોલાવી લાવો. મારે એમને છેલ્લી વાર જોવા છે, કારણ કે હવે પછી મારું અને વેલા બાપાનું મિલન ક્યારેય થવાનું નથી અને યુગો યુગો પછી કદાચ મારો ભગવાન અમને ભેગા કરે તો ઠીક છે, નહીતર હવે પછી હું આ ગામમાં આવવાનો નથી. અને ભૂતિયાના આટલા શબ્દો સાંભળતાની સાથે તો જીવણ પણ રડી રહ્યો છે. ગામના ઘણા માણસો ભેગા થઈ ગયા છે અને મુખી બાપા પોતે બોર બોર જેવડા આંસુડે રડી રહ્યા છે અને જીવણને કહે છે કે જીવણ, ઝટપટ જા અને વેલા બાપાને બોલાવી લાવ. ત્યારે જીવણ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પહોંચે છે વેલા બાપાના ઘરે અને ત્યાં જઈને કહે છે કે વેલા બાપા, અનર્થ થઈ ગયો છે અને આપણા ભૂતિયા ઉપર રાજાએ પ્રાણઘાતી હુમલો કર્યો છે. ભૂતિયા પાસે હવે વધારે સમય નથી, ચાલો વેલા બાપા. અને આટલું કહેતાની સાથે તો વેલા બાપા ચોધાર આંસુડે રડતા રડતા દોડે છે. એમની પાછળ જમનાબાઈ પણ દોડે છે અને દોડતા દોડતા તેઓ ગામના ચોકમાં આવે છે અને ત્યાં આવી અને ભૂતિયાની આવી હાલત જોઈને ત્યાં તો વેલા બાપાના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને દોડી અને ભૂતિયાને ગળે મળે છે અને ખૂબ રડે છે અને રડતા રડતા કહે છે કે ભૂતિયા, હું હાલ જ વૈદ્યને બોલાવું છું અને તને સાજો કરી નાખીશ, તને કાંઈ નહીં થવા દઉં મારા દીકરા, તું ચિંતા કરીશ નહીં, હું વેલા દાદા તારી રક્ષા કરીશ. ત્યારે ભૂતિયો કહે છે કે ના દાદા ના, હવે કાંઈ કરવાની જરૂર નથી, કારણ કે હવે હું આ ગામમાંથી વિદાય લેવાનો છું અને મારો સમય પૂરો થઈ ગયો છે, એટલે હવે તમે ગમે એટલી કોશિશ કરશો ને એમ છતાં પણ તમે મને નહીં બચાવી શકો. અને આજે તીર રહ્યા ને એ તો ઝેરવાળા તીર છે અને સાધારણ માણસને તો આ એક જ તીર થોડી જ વારમાં મોતને ઘાટ ઉતારી નાખે છે અને મારો સમય આટલે પૂરો થાય છે. અને હે વેલા બાપા, હું તો ક્યારનોય મોતને ઘાટ ઉતરી ગયો છું, પરંતુ હું તમને જોવા માટે હજી સુધી તડપી રહ્યો હતો અને મારા જીવને ટકાવી રાખ્યો છે. અને હે વેલા બાપા, હવે હું આ ધરતી ઉપરથી રજા લઉં છું અને મારાથી કાંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. ત્યારે વેલા બાપા કાંઈ બોલી શકતા નથી અને ભૂતિયાને કહે છે કે દીકરા, તારા વગર આ તારો દાદો નહીં જીવી શકે, માટે હે ભૂતિયા, તું અમને છોડીને જઈશ નહીં. અને આ બાજુ જમનાબાઈ તો ભૂતિયાની આવી હાલત જોઈ અને ત્યાં જ બેભાન થઈને ઢળી પડ્યા છે. અને આ બાજુ આખું ગામ રડી રહ્યું છે. અને એટલામાં તો આકાશમાંથી એક સુવર્ણ વિમાન આવે છે અને તે ધરતી ઉપર આવી અને ઊભું રહી જાય છે. અને ત્યાં તો ભૂતિયાનું શરીર ત્યાં પડી રહે છે. અને ભૂતિયો વેલા બાપા સાથે વાત કરતા કરતા પોતાની ડોક મરડી નાખે છે અને પોતે મોતની સૈયા ઉપર સૂઈ જાય છે. અને આમ આ ઘટના ગામના માણસો કે વેલા બાપા તો જોઈ શકતા નથી, પરંતુ યમરાજના દૂત ભૂતિયાની પાસે આવી અને તેનું સ્વાગત કરી અને કહે છે કે હે મહાન પરોપકારી આત્મા, તમારો આ ધરતી ઉપર સમય પૂરો થઈ ગયો છે અને યમરાજના દરબારમાંથી તમારા તેડા આવ્યા છે, માટે ચાલો હવે અમે તમને લેવા આવ્યા છીએ. ત્યારે ભૂતિયો ચાલતો ચાલતો એમની સાથે આ વિમાનમાં બેસી જાય છે અને પછી આ વિમાન પાછું આકાશ માર્ગે ઉડી જાય છે અને વાદળમાં જઈ અને અદૃશ્ય થઈ જાય છે. અને આ બાજુ વેલા બાપા રડી રહ્યા છે, મુખી બાપા રડી રહ્યા છે, જીવન પણ રડી રહ્યો છે. અને એટલું જ નહીં પરંતુ આખું ગામ રડી રહ્યું છે, નાના નાના બાળકો રડી રહ્યા છે, મોટામાં મોટા વૃદ્ધો રડી રહ્યા છે. અને ભૂતિયાના શવને લઈ અને હવે મુખી બાપા કહે છે કે હે વેલા બાપા, હવે ચાલો, આમ રડવાથી કાંઈ થવાનું નથી અને ભૂતિયાના આપણે અગ્નિ સંસ્કાર કરી નાખીએ. ત્યારે વેલા બાપા કહે છે કે ના મુખી ના, આટલી આસાનીથી આપણે ભૂતિયાના અગ્નિ સંસ્કાર નથી કરવા. અરે ભૂતિયો એકલો ગયો છે, પણ એને ખબર નથી કે આ વેલા બાપા પણ ભૂતિયાની સાથે જવાના છે અને હવે હું પણ અહીંયા રહેવા નથી માગતો અને હવે મારે આ ભૂતિયા વગર આ ધરતી ઉપર જીવીને શું કામ છે? હવે મારે નથી જીવવું. મુખી બાપા, તમે થોડીક વાર ઊભા રહો અને મારી અને મારા દીકરા ભૂતિયાની નનામી સાથે કાઢો. ત્યારે જીવણ ચોધાર આંસુડે રડી રહ્યો છે અને કહે છે કે વેલા બાપા, તમે આમ ગાંડા ના થાઓ. અરે જે જન્મ્યો છે એ તો જવાનો છે અને આજે ભૂતિયો ગયો છે અને કાલે આમ એક એક કરી આખું ગામ જવાનું છે, પણ એમાં શોખ કરવાનો ના હોય. અને તમે હવે ઝટપટ ચાલો, આપણે આ ભૂતિયાની નનામી બાંધી અને તેના અગ્નિ સંસ્કાર કરવાના છે. અને ત્યારે મિત્રો, વેલા બાપા તો ભાન ભૂલી ગયા છે અને ગાંડાની જેમ આમ તેમ લોકોની સામું ભીખ માગી રહ્યા છે કે મારા ભૂતિયાને પાછો લાવી દો, હું ભૂતિયા વગર નહીં જીવી શકું. તો મિત્રો, તમને શું લાગે છે કે હવે વેલા બાપા જીવશે કે પછી તેઓ પણ મોતને ઘાટ ઉતરી જશે? તો મિત્રો, અમારો આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, ભૂતિયાના મોતથી તમને કેટલું દુઃખ થયું છે એની અમને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.